પાટણ ખાતે rotary club of Patan Aastha kidney હોસ્પિટલના ડોક્ટર સુરેશભાઈ ઠક્કર અને સો નચિકેતા ફાઉન્ડેશનના રવિભાઈ પટેલના સહયોગથી પિંક પરેડનું આયોજન પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના રોજ આનંદ સરોવર ખાતેથી કરવામાં આવ્યું છે. આ પિંક પરેડ રાખવા પાછળનો મુખ્ય હેતુ સમાજમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરની જાગૃતિ લાવવાનો રહ્યો છે. સાથે સાથે વુમન એમ્પાવરમેન્ટ માટેનો પણ મુખ્ય ઉદ્દેશ રહેલો. તો પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના રોજ આનંદ સરોવર ખાતેથી વોકાથોન પાટણ શહેરમાં ફરી પરત આનંદ સરોવર ખાતે આવશે અને આનંદ સરોવર ખાતે સ્પીકરો દ્વારા બંને કેન્સર વિશેની માહિતી પ્રદાન કરવામાં આવવાનું રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ ડોક્ટર પરિમલ જાનીએ જણાવ્યું હતું.
આગામી તારીખ પાંચ દસ બે હજાર પચીસના રવિવારના રોજ પાટણ ખાતે rotary club of Patan, Aastha kidney હોસ્પિટલના ડૉક્ટર સુરેશભાઈ ઠક્કર અને નચિકેતા ફાઉન્ડેશનવાળા રવિભાઈ પટેલના સહયોગથી એક પિંક પરેડનું આયોજન કરેલું છે, જે આયોજનનો મુખ્ય હેતુ સમાજમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરની જાગૃતિ લાવવાનો છે. આની સાથે સાથે વિમેન એમ્પાવરમેન્ટ માટેનો પણ અમારો એક મુખ્ય ઉદ્દેશ્ય આની સાથે રહેલો છે. તો તારીખ પાંચ દસ બે હજાર પચીસ યાદ રાખી આનંદ સરોવરથી અમે આ વોકાથોન જેવું નીકળશે અને આખા પાટણમાં ફરી અને વળી પાછા આનંદ સરોવર ખાતે ભેગા થઈ અને બંને કેન્સર વિશેની મહત્ત્વની માહિતી મહત્ત્વના સ્પીકરોને બોલાવીને આપવામાં આવશે.